2 મહિના પહેલા સલાબતપુરામાં સાંઈ આસારામ માર્કેટમાં મહિલા વેપારીના પર્સમાંથી 48,000 રૂપિયાની ચોરી કરી બે મહિલા ફરાર થઈ જવા પામી હતી. આ મહિલાઓ શનિવારે ફરી આવતા જ વેપારીઓએ બંને મહિલાઓને ઝડપી લઈને સલાબતપુરા પોલીસને સોંપવામાં આવી છે. સલાબતપુરા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, વડોદરાના મકરપુરામાં રહેતી સુરેખાબેન દીપક માળી વડોદરામાં સાડીનો પોતે વેપાર કરે છે. તેઓ અવારનવાર સાડી ખરીદવા માટે સુરત આવે છે. 2 મહિના પહેલા તેઓ સલાબતપુરામાં સાંઈરામ આસામ માર્કેટમાં દુકાનમાં સાડીઓ ખરીદવા માટે આવ્યા હતા. તે દુકાનમાં જ પર્સમાંથી 48,000 રૂપિયા ચોરાઈ જવા પામ્યા હતા. દુકાનના સીસી કેમેરામાં બે મહિલાઓ સાડીઓ ખરીદવાને બહાને દુકાનમાં આવી નજર ચૂકવી ચોરી કરી નાસી છૂટી હતી. તે સમયે સુરેખાબેને પોલીસને ફરિયાદ આપી ન હતી, પરંતુ જે દુકાનમાંથી ચોરી થઈ હતી દુકાનદારે સીસીટીવી ફૂટેજ માર્કેટમાં વાયરલ કરી હતા. આ મહિલાઓ ફરી 2 મહિના બાદ માર્કેટમાં ખરીદી માટે આવી હતી, જેથી તેમને વેપારીએ પકડી પાડી છે. પકડાયેલી મહિલાઓનું નામ વડોદરા રેલવે સ્ટેશન પાસે ફૂટપાથ પર રહેતી રસીલા સુનિલ કાંગિયા અને સંગીતા પ્રવીણ કાંગિયા છે. સુરેખાએ બંને વિરુદ્ધ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. 2 મહિના પછી સુરેખાબેન શનિવારે ફરીથી સુરતમાં ખરીદી માટે આવ્યા હતા, ત્યારે 2 મહિના પહેલા ચોરી કરનારી મહિલાઓ ફરીથી માર્કેટમાં દેખાઈ હતી. તેથી સુરેખાબેને અન્ય વેપારીની મદદથી બંને મહિલાઓને પકડીને પોલીસને સોંપી છે. અઝહર કુર્સી સાથે હર્ષ સેટા.